નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં ફરી આગની ઘટના બની હતી. પલસાણાના જોડવા ગામે આવેલા સંતોષ ટેક્સટાઇલ મિલમાં અચાનક આગ ફાટી નીકળી હતી. પહેલા બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ ફાટી નીકળતા વીસ જેટલા કામદારો અંદર ફસાયા હતા. જોકે વીસ જેટલા કામદારો હાલ તો દાઝેલા છે, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. જેમાં હાલ વહીવટીતંત્ર દ્વારા બેના મોત થયાની પુષ્ટિ કરવામાં આવી છે. ઘટનાના મામલે બારડોલી પોલીસ તેમજ જિલ્લાની પોલીસ ઘટના સ્થળે પહોંચી છે. ફાયરની ટીમોની વાત કરીએ તો સુરત સહિતની કડોદરા, પલસાણા, પીએપીએલ સહિતની ટીમો અત્યારે આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો છે. સુરત જિલ્લામાં મોટા ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકામાં ભારે ચોમાસે ફરી આગની ઘટના બનવા પામી હતી. પલસાણા તાલુકાના જોડવા ગામે સંતોષ ટેક્સટાઇલ મિલમાં આવેલી છે, જ્યાં અચાનક સાંજે આગની ઘટના બની હતી. મિલમાં કામદારો કામ કરી રહ્યા હતા ત્યારે અચાનક ડ્રમ વિભાગમાં ધડાકો થતાં ભાગદોડ મચી જવા પામી હતી અને જોત જોતામાં આગ વિકરાળ બની હતી, જેથી તાત્કાલિક કડોદરા તેમજ બારડોલી ફાયરની ટીમની મદદ લેવામાં આવી હતી. ફાયરની ટીમ પર આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. જોકે મિલમાં કામદારો કામ કરી રહ્યા હતા દરમિયાન વીસ જેટલા કામદારોને ઈજા થતાં તેમને આસપાસની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
પલસાણા તાલુકાના જોડવા ગામમાં અ, સંતોષ ડાઇંગ મિલ છે અને તેમાં ડ્રમના ફાટવાથી જ્વલનશીલ કેમિકલના લીધે આગની ઘટના ધ્યાનમાં આવેલી છે. અ, પ્રાથમિક અ, અહેવાલોને ધ્યાને લેતા બે વ્યક્તિઓના અવસાન થયેલા હોવાનું જણાય છે. વીસ લોકો છે એમને સારવાર અર્થે હોસ્પિટલ માટે ખસેડેલા છે, જેમાંથી બે વ્યક્તિઓ ગંભીર છે અને આગને કાબુમાં લેવાની પ્રક્રિયા છે એ ફાયર ફાઇટિંગ સતત ચાલુ છે.
હા જી, મિલના સંચાલક દ્વારા કંઈક પૂછવામાં આવ્યું છે, કેટલા લોકો કંઈક ફસાયા હોય છે, જાણકારી છે?
નહીં, એ આગની ફાયર ફાઇટિંગની કાર્યવાહી પૂરી થાય અને અંદર જઈને એસેસમેન્ટ કરી શકાય એવી પરિસ્થિતિ થાય પછી જ ખ્યાલ આવે એવું છે.
અ, સાહેબ, જિલ્લામાં કેટલી ટીમો અત્યારે ફાયર લાગેલી છે કામે અત્યારે?
અ, બારડોલી ફાયર છે, ડીઈઓસી છે અને અ, સુરત મહાનગરપાલિકાની ફાયર ફાઇટિંગ ટીમો પણ કાર્યરત છે અને બારડોલી અ, સબ ડિવિઝનના તમામ પોલીસ કર્મચારીઓ પણ હાજર છે.
ઇજાગ્રસ્ત અન્ય ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સની મદદ વડે કડોદરા તેમજ પલસાણાની આસપાસની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જોકે વીસ લોકોમાંથી બે લોકોની હાલત ગંભીર હોવાનું હાલ પ્રાથમિક વિગત જાણવા મળી આવી છે. ઘટનાના સંદર્ભે સ્થાનિક પોલીસનો કાફલો તેમજ જિલ્લા પોલીસનો કાફલો અને એસપી સહિતનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો. પ્રાંત અધિકારી તેમજ મામલતદાર સહિતનો કાફલો આગની ઘટનાને ધ્યાનમાં લઈ ઘટના સ્થળે પહોંચ્યું હતું. જોકે હાલ હજુ પણ આગ કાબૂમાં આવી નથી. જોકે અંદર હજુ પણ કેટલાક લોકો ફસાયા એની હજુ સુધી વહીવટી તંત્ર દ્વારા પુષ્ટિ કરવામાં આવી.